ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે અન્યાય અને અધિકાર માટે માનવ મેદનની ઉમટતી ભીડ સામે ઉઠાવ્યા સવાલો. IPL મેચની ફાઇનલ થયા બાદ ધક્કામુક્કી અંગે ડોક્ટર ભરત કાનાબારે વેધક ટ્વીટ કર્યું હતું. amreli ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે અન્યાય અને અધિકાર માટે માનવ મેદનની ઉમટતી ભીડ સામે સવાલો ઉઠાવ્યા હતા. હંમેશા અન્યાયના મુદ્દે ભાજપના હોવા છતાં પણ સત્ય ઉજાગર કરતા નેતા ડોક્ટર ભરત કાનાબાર કરે છે વેધક ટ્વીટ.
એટલે જે કમનસીબ બનાવ બેંગ્લોરમાં આરસીબીની ટીમ જીતી ગઈ આઈપીએલની ટુર્નામેન્ટની ફાઇનલ, પછી જે રોડ શો, એમાં પણ ઘણી બધી અસમંજસ છે, કોઈ મંજૂરી વગર અથવા તો કોઈ જાતના પૂર્વ આયોજન વગર થયું અને એમાં કમનસીબે ઘણા બધા લોકો મૃત્યુને ભેટા. મારો મુદ્દો એ હતો કે આપણે ક્રિકેટના ખેલાડીઓ હોય કે ફિલ્મ સ્ટાર હોય કે કોઈ ધાર્મિક પ્રસંગ હોય ત્યારે ભીડ, માનવ મેદની, ધક્કામુક્કી આપણે ત્યાં એ નવી વસ્તુ નથી. અને કમનસીબે આમાં લોકો ઘણીવાર આ રીતે કમનસીબે મૃત્યુને ભેટતા હોય છે. પણ જ્યારે કોઈ સમસ્યાનો સવાલ આવે, અન્યાયનો સવાલ આવે, કોઈ સરકારી તંત્ર સામે કોઈ વાત રજૂ કરવાની હોય ત્યારે આવી ભીડ કરવી મુશ્કેલ છે. એટલે લોકોને જાહેર રીતના પ્રશ્નોમાં રસ નથી. અને આ વાત હું ઘણીવાર કહેતો આવ્યો છું, આઝાદીની લડાઈમાં પણ 0.0001% લોકો પણ એક્ટિવલી ઇન્વોલ્વ નહોતા થયા. એ વખતના જે વિશ્વના સંજોગો હતા, બ્રિટિશ પ્રજાની અથવા બ્રિટિશ સલ્તનતની જે એના મનમાં જે ભાવનાઓ હતી એને કારણે આપણે આઝાદી મળી, પણ ક્યારેય લોકહિતના કામમાં, સમાજ હિતના કામમાં આવી ભીડો એકઠી થતી હોતી નથી. એ મેં ટકોર કરી છે.